હરિભક્તોને પરસ્પર હેત ના હોય તો સાધન અપાર કરે તો પણ ફળ મળતું નથી. લો, ત્યાં સેવા કરી બધી આ તમે અમે કરી આટલા વર્ષોથી કૂટીએ છીએ, પણ જો શું કહે છે, હરિભક્તને પરસ્પર હેત ના હોય તો સાધન અપાર કરે તો પણ ફળ મળતું નથી. હા, કેટલું મહારાજે આ સમસૃદ્ધ એકતા બધા એને કેટલો ભાર મૂકે છે, ત્યાં બધા સાધન ઊંધા પડી જાય. હા, એવું છે. ત્યાં મકાન બનાવે દસ માળનું પચીસ માળનું મકાન, પણ ધરતી કબ આવે તો શું થાય? સિક્યોરિટી કરવાની હતી. કેમ આ સુનામી હમણાં આપણે ગયા ને પદરા ઉડાડી મૂક્યા આ લોકોના, હમણાં ગયા હતા ને પદરા ગઈ રામજીભાઈ વાવાઝોડો પતરા ઉડી ગયા બધા, ખુલ્લું થઈ ગયું પતરા, પેલા ખીલા એલા સાથે ઉખાડીને ખીલા ઉખાડી નાખ્યા. કેટલો પવન તેવું છે. ત્યાં સિક્યોરિટી શું કરે તમારે? લો, પંદરસો મિલિટરીના સોલ્જર આ વાવાઝોડું શું કરે? એને ટોપો ઉડાડી મૂકે વાવાઝોડું, પહેરે પડે ઉડી જાય, પકડવું પડે, એને પોતાની સિક્યોરિટી કરવી પડે. જે આવું છે. સો વર્ષ સુધી સત્સંગ કરે. જો આપણે આ કલમ ધ્યાનમાં રાખવાની, કેટલા સો વર્ષ સુધી સત્સંગ કરે અને એક દિવસ ન કરે તો પણ અનાદિ અજ્ઞાન એવું છે કે તેને આવરણ કરે છે. માટે નિત્ય સત્સંગ કરવો. રોજ સત્સંગ katha વાર્તા કરતા આવીએ. જે એક દિવસ ના કરે ને બધું કેટલું ડાઉન થઈ જાય. આ આ લોકો છે સંગીતકાર, રોજ પ્રેક્ટિસ કરવી પડે. એક દિવસ ના કરે એને પોતાને ખબર પડે, બે દિવસ ના કરે પબ્લિકને ખબર પડે, કારણ કે ગડબડ લાગે છે, મહાત્મા હુઈ ગયા લાગે, એવું થાય. અને ત્રણ દિવસ કરે તો બધાને ખબર પડે, જે સંગીત જાણતો ના એને ખબર પડે, એવું છે. તો katha વાર્તા બધાને આપણે આવી રીતે વાત છે. રોજ સત્સંગ કરવાનો કહેવાનું મહારાજને એ છે, એક દિવસે ના કરો.
પેલા તો વર્લ્ડ ચેમ્પિયન બોક્સર આપણે મોહમ્મદ અલી, મોહમ્મદ અલી એ રોજ પાંચ માઇલ દોડે, પાંચ માઇલ, બત્રીસ ત્રીસ બત્રીસમાં લાકડા ફાડે. હા, અને આ બનાવવા માટે, અને દોડે એટલે પગ મરે. અને પછી ઓલાથી આમ કંઈ આમ કરે અને અડધો કિલો કિલો ચણા ખાય ચાવીને, શેકેલા ચણા, આમ મજબૂત થાય. આવું તે કોઈ સેજ તાવ આવતો હતો તો આજે દોડવું નથી. તરત વિચાર, બે મહિનાની પ્રેક્ટિસ પાછી પડી જશે, બે મહિનામાં પ્રેક્ટિસ કરી ના હોય ને એટલું પાછો પડી જાય. નીકળ્યો પછી તો એક માઇલ દોડે ને પછી કે નથી દોડ, ફાવ્યું નથી. પાછું યાદ આવે, બે મહિના પાછો પડી દોડે. એમ કરતા સાડા ચાર માઇલ તો કેમ દોડે, અડધો માઇલ દોડાય એવું જ નતું, એટલું જ. બોલો યાદ આવે, બે મહિના પાછો પડી પાંચ માઇલ પૂરા કરી દે. એક દિવસ પણ ખાલી ના જાય પ્રેક્ટિસના. આપણે એક દિવસ પણ katha વિના, અને katha તો આ બધી વ્રતા કરતા કેટલો આગળ છે. આ પ્રેક્ટિસ શું હોય, પાંચ માઇલ દોડ્યા નહીં, હા તો એના કરતા કેટલું આગળ છે, કેટલા પાછા પડી ગયા. આ જો અભાવ ગુણ આવે છે, આ બધું જે થાય એનું કારણ આ જ છે, katha વાર્તાનો અભાવ. એટલે પછી અભાવ આવે બીજા. હા, એટલે આમાં ખાસ સાવધાન રહે. આપણે સંસ્કારી છીએ, હવે ભગવાન સંતનો યોગ થયો છે, સેવા કરીએ છીએ, ભક્તિભાવ છે, નિષ્ઠા છે, તો આવું ગોટો વરી જાય, એવું કંઈક સોદો કરી મારે ને, એટલે સટ્ટામાં ખાસ થાય છે. હા, કરોડ પાઉન્ડ કમાય પછી એવું કંઈક ગોટો હોય ને, કરોડ માથે પડે, કરોડ આપવાનું થાય, ભરવાનું થાય, એટલે એવું થાય. એટલે આ સત્સંગમાં એવું જ છે. આ જૈસી લંબી ખજૂર પાય તો શું પાય તો પછી પડે તો ચકનાચૂર. સત્સંગ હોય ને, હીરાનો વેપાર, કમાણી થાય તો લાખની અને ખોટ જાય તો લાખની. અને શાક બકાલુમાં કમાણી પાંચની, ખોટ જાય પાંચની, હું વાંધો ના આવે, ઊંધો ના પડી જાય. હવે ત્યાં હોંગકોંગ હતા બે હજાર બેની સાલમાં. પછી ઓલી બેંક તૂટી એક એંસી વર્ષ જૂની, બધા હીરાના વેપારી રસ્તા ઉપર લાઈન, બાબા દે દે, બાબુ દે દે. લો, બાબુ આપતા હતા એને એટલે બાબુ દે દે, આવું થઈ જાય. તે સત્સંગ પણ એવું છે, નફો થાય લાખનો, ખોટ થાય લાખની સીધી. એટલે જે નહીં આપણે રસ્તા પર લખાય શાર્પ કરો, આગળ બોર્ડ આવે આમ, પછી આગળ બમ્પ છે, આ છે, તે બધું અહીં અમે તો એવું લખતા જ નથી ઇન્ડિયામાં તો. બરોબર છે, હું ગબડે પછી વિચાર આવ્યો શાર્પ કરો. બધા બોર્ડ એમાં બધા બોર્ડ છે. આપણે આપણે મુસાફરી કરી અક્ષરધામના હાઈવે પકડે, બધું અંદર આ સાચવવાનું છે, કર્વ ને બમ્પ ને આ ને તેને સાયલન્ટ ઝોન આવે ત્યાં આપણે અભાવ ગુણની વાતો કરીએ સાયલન્ટ ઝોનમાં. સાયલન્ટ ઝોનમાં હોર્ન ના વગાડાય, ખબર? ચોકડી મૂકે છે, હોર્નનું પિક્ચર તો ને પછી ચોકડી બોલો હા છે ને વગાડે બ્યુગલ, બ્યુગલ બનાવે પછી ચોક ક્રોસ મૂકે, સાયલન્ટ ઝોન લખે નીચે. આપણે ત્યાં જ હોર્ન વગાડીએ. અભાવ ગુણ વાત એ હોર્ન વગાડ્યું કહેવાય સાયલન્ટ ઝોનમાં. ના પાડે શું આખા ગોષ્ઠી કરે, ગોષ્ઠી કે કુસ્તી, ગોષ્ઠી કુસ્તી થઈ જાય. પાંચ જણ ભેગા થઈને વાટ્યા રાખે, કર્યું દીધે જ રાખે, દીધે જ રાખે. એમાં કોઈ પીરિયડ નક્કી ટાઈમ ના હોય, પિસ્તાળીસ મિનિટનું જેમ પીરિયડ, અભાવનો ટાઈમ જ નક્કી ના હોય, ગમે ત્યારે ચાલુ જ હોય. એટલે આ બીજું કરે એ એ બ્રેક કહેવાય. બાકી ધંધો શું આપણો અભાવ ગુણનો, વચ્ચે આ ભક્તિ આરતી એ બ્રેક કહેવાય. આપણે વચ્ચે બ્રેક લે, ઇન્ટરવલ. બાકી તો આ ચોવીસ કલાક કૂટવાનું.